2025ના પ્રથમ દિવસથી જ દિયોદરના લોકો ગુજરાત રાજ્ય સરકારથી નારાજ થયા છે, કારણ કે દિયોદર સહિત આજુબાજુના લોકોને માંગ હતી કે દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે, પરંતુ 2025ના પ્રથમ દિવસે જ રાજ્ય સરકારે થરાદ વાવ જિલ્લો જાહેર કરી દીધો છે, જેને લઈ છેલ્લા 7 દિવસથી દિયોદર, કાંકરેજ અને ધાનેરા વિસ્તારમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત દિયોદરની કરવામાં આવે તો દિયોદર શહેરમાં છેલ્લા 7 દિવસથી ઓગડ સંકલન સમિતિ દ્વારા સરકાર સમક્ષ આક્રમક વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોકે મહત્વની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સંકલન સમિતિ સહિત દિયોદર નગરજનો આમરણા ઉપવાસ ઉપર બેઠેલા છે, જેમાં આજે બીજા દિવસે દિયોદર ડોક્ટર એસોસિએશનના ડોક્ટર હોય ઓગડ જિલ્લાને જાહેર કરવા સમર્થન આપ્યું છે. જેમાં દિયોદરના જાણીતા તબીબ પ્રદીપ મહેશ્વરીએ જિલ્લા વિભાજનને લઈ જણાવ્યું હતું કે દિયોદરથી અમારે કોઈ પેશન્ટ થરાદ જિલ્લામાં મોકલવું હોય તો ત્યાંથી વધુ સારવાર અર્થે એ પેશન્ટ રાજસ્થાન જઈ શકે, અન્ય શહેરમાં સારવાર અર્થે ન જઈ શકે. જો કે તેના બદલે વાત દિયોદરની કરીએ તો દિયોદરને પાટણ, પાલનપુર, ડીસા સહિતના શહેરો નજીક પડે છે, જેથી અમારી ડોક્ટર એસોસિએશનની માંગ છે કે દિયોદરને જિલ્લો જાહેર કરવામાં આવે.
દિયોદર તાલુકો અને દિયોદરના આજુબાજુની અને અમારા ડૉક્ટર એસોસિએશનની બધાની એવી માંગણી છે અને અમે દિલથી માંગ કરીએ છીએ કે દિયોદર જિલ્લો બને એ બધા માટે કન્વિનિયન્ટ રહેશે, સારો રહેશે. અને હું એઝ એ બીજા અમારા પ્રમુખ સાહેબ બધી વાત કરી, પણ હું એક ટેકનિકલ મુદ્દો કરું છું કે એક વાયરસ નવો આવે છે, કોરોનામાં પણ આપણે કન્ડિશન જોઈ કે બીજો કોઈ પણ આ બાજુ કાંકરેજ ગામનો, ધારો કે તમે થરા જિલ્લો બનાવ્યો છે, કોઈ જિલ્લો બનાવ્યો છે પર હજુ એટલો ડેવલપમેન્ટ પેલો નહીં થયો. ધારો કે પેશન્ટના રેફર કરવું હોય અમારે તો આ બાજુ રેફર ના થાય. ધારો કે થરાદમાં કોઈ પણ ફેસિલિટી ના હોય તો એના આગળ કોઈ રાજસ્થાન એટલી ડેવલપમેન્ટ નથી. આ બાજુ અમે રેફર કરીએ તો પાલનપુર જાય તો પાલનપુરથી અમદાવાદ મોકલી શકાય, મહેસાણાએ મોકલી શકાય. આ બાજુ બિલકુલ ઓકવર્ડ અને ઊંધો પડે. જાડામાં હોય કે કોંગ્રેસમાં હોય કે દિયોદર પ્રોપરમાં હોય, હમણાં કોઈ પણ પેશન્ટ હોય, પેશન્ટ આ બાજુ જવા માંગતો નથી. અને હમણાં પણ અંદરથી એવું લાગે છે કે આ બાજુ આ આગળ કહેવાય, આ પાછળ કહેવાય. એટલે દિયોદર રહે તો બધા માટે સેન્ટર, આ મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી, માનવતાના પોઈન્ટ ઓફ વ્યૂથી અને હમણાં બધાના પોઈન્ટ ઓફ વ્યૂથી, બીજી બધી બધા એસોસિએશનો, બધા પ્રમુખોએ એ જે રીતે સપોર્ટ છે એ રીતે ડૉક્ટર એસોસિએશનનો પણ પૂરેપૂરો અમારો સપોર્ટ છે, આઈએમએનો અને પૂરા જિલ્લાની તમામ એસોસિએશનનો, અમારો તાલુકાની અમારો બધું પૂરો સપોર્ટ છે કે ઓગડ જિલ્લો બને.